Vadodara શહેરના સાકદરા ગામ પાસે હાઈવે પર એનેમિયા ગેસનો જથ્થો ભરેલી ટેન્કરને અકસ્માત નડતા ટેન્કર પલટી ખાઈ ગયું હતું. ટેન્કરમાં ભરેલો એનેમિયા ગેસ લીકેજ થતાની સાથે જ આજુબાજુના ગામના લોકોને આંખોમાં બળતરા થવાની ઘટનાઓ પણ સામે આવી છે. ઘટનાની જાણ થતાની સાથે જીઆઈડીસી સાથે જ વડોદરા ફાયર બ્રિગેડના જવાનો ઘટનાસ્થળ ઉપર દોડી આવ્યા હતા અને ગેસ લીકેજ થવા અટકાવવાની કામગીરીમાં જોતરાઈ ગયા હતા.
Vadodara શહેર નજીક આવેલા સાકદરા ગામ પાસે હાઈવે પરથી પસાર થતી દીપક નાઇટ્રેટની એનેમિયા ભરેલી ટેન્કરને અકસ્માત થતા પલટી ખાઈ જતા એનેમિયા ગેસનો જથ્થો લીકેજ થતા ભારે દોડભાગ મચી ગઈ છે. ઇન્ડસ્ટ્રીયલ એરિયા અને વડોદરા કોર્પોરેશનના 7થી 8 ફાયર ફાઇટર અને અંદાજે 70થી વધુ કર્મચારીઓ એનેમિયા ગેસ લીકેજ અટકાવવાની કામગીરીમાં લાગી ગયા છે. એનેમિયા ગેસ લીકેજના કારણે આજુબાજુના 5થી 6 કિલોમીટર વિસ્તારમાં લોકોને આંખમાં બળતરાની અસર થઈ રહી છે. Vadodara Ahmedabad national highway number 8 પર સાકદરા ગામ પાસે આજે બપોરે એનેમિયા ભરેલું ટેન્કર પલટી ખાઈ જતા ટેન્કરનું ઢાંકણ ખુલ્લું થઈ જતા તેમાંથી એનેમિયા ગેસનો જથ્થો હવામાં ફેલાવાની શરૂઆત થઈ ગઈ હતી, જેના કારણે દોડભાગ મચી ગઈ છે. આ બનાવની જાણ ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારની ફાયર બ્રિગેડને થતા પહેલા જ તેઓએ પહોંચી જઈને કામગીરી શરૂ કરી દીધી હતી. વધુ ફાયર ફાઇટરોની જરૂરિયાત જણાતા તાત્કાલિક વડોદરા ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી. 7થી 8 જેટલા ફાયર ફાઇટરો અને જવાનો એનેમિયા ગેસ લીકેજ બંધ કરવાની કામગીરીમાં જોતરાઈ ગયા હતા. પોતાના સ્વ બચાવ માટે મોઢા પર જવાનોએ માસ્ક લગાવ્યા અને ઓક્સિજનના બોટલો સાથે રાખ્યા હતા. સતત છેલ્લા 2 કલાકથી એનેમિયા ગેસ લીકેજ અટકાવવાના પ્રયત્નો થઈ રહ્યા છે. સાકદરા ગામની આજુબાજુના 5 કિલોમીટર વિસ્તારમાં તેની ગંભીર અસર વર્તાઈ રહી છે. લોકોને આંખોમાં બળતરા થયાના કિસ્સાઓ પણ જણાઈ આવ્યા છે.